બાયડના આંબલયારામાં હાઈકોર્ટના વકીલ શ્રી યોગીનાબેન પરીખની યમુનાવાડી ખાતે કુદરતના ખોડે સંવાદ સેમિનાર યોજાયો અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના આંબલિયારામાં હાઈકોર્ટના વકીલ શ્રી યોગીનીબેન વ્રજેશભાઈ પરીખની યમુનાવાડી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ કુદરતના ખોડે સંવાદ સેમિનાર યોજાયો આ દંપતી પોતાની વ્યસ્ત પ્રોફેશનલ જીવનશૈલી સાથે કુદરતી ખેતી અને પર્યાવરણના રક્ષણ માટે ઉત્સાહપૂર્વક કાર્યરત છે અમદાવાદમાં પંદર હજાર વારનો ગાર્ડન કોર્પોરેશનના સહયોગથી વિકસાવ્યો છે આ બગીચો સિંધુ ભવન પાસે આજે પણ પક્ષીઓનું નિવાસસ્થાન બન્યું છે તેઓએ આંબલિયારા ખાતે આવેલા યમુના વાડી ફાર્મમાં પણ એકસો આઠથી વધુ આંબા સહિત અનેક ફળોના વૃક્ષો અને આયુર્વેદિક ઔષધિઓ વૃક્ષોની ખેતી કરી જ્યાં શક્ય ન હોય તેવી જમીન પર પણ ગૌ અમૃતમય આધારિત સફળ ઉછેર કર્યો છે તેનાથી માહિતગાર કરવા આજુબાજુના ગામના તેમજ ગામના ખેડૂતોને માર્ગ્રેશન પૂરું પાડવાના હેતુથી તેમના અનુભવ અને ગીર ફોરેસ્ટમાં તાલીમ પામેલા નિષ્ણાતોને આમંત્રિત કર્યા હતા જેમાં વિશેષ મહેમાન તરીકે રેવંતુ ભા બાપુ કેસો જેમણે પોતાના જીવનને ગ્રીવન અને કુદરતના સંરક્ષણ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે તેઓએ દસ હજારથી વધુ લોકોને ગીર ફોરેસ્ટ કેમ્પ પર તાલીમ આપી છે તેમના શિષ્ય તરીકે શ્રીમતી યોગિનીબહેન અને શ્રી વ્રજેશભાઈ પરીખ પણ સંલગ્ન ગોવિંદભાઈ વેકેરિયા પણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા

વિમલભાઈ મલકાન શ્રી બિમલભાઈ અગ્રવાલ અને પ્રીતિબેન અગ્રવાલ કરણી સેનાના પ્રમુખ લોકેન્દ્રસિંહ ચૌહાણ ગૌરાંગભાઈ પાઠક આજુબાજુના ગામના અગ્રણી ખેડૂતો અને પત્રકાર દિનેશ પટેલના કુટુંબીજનો અને સગા સંબંધીઓ તેમજ વાડીમાં ભાગ્યા તરીકે કાર્યરત ગણપતભાઈ અને તેમના ધર્મપત્ની નંદાબેનનો પરિવાર ઉપસ્થિત રહ્યો હતો સૌએ પ્રકૃતિ સાથે મનમેળ કરી જીવન જીવવા અને સ્વચ્છતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી આ કાર્યક્રમનું સફળ સંચાલન અને ચા નાસ્તો તેમજ ભોજનની વ્યવસ્થા કિરણભાઈ દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી રિપોર્ટર દિનેશ પટેલ અરવલ્લી